તો નમસ્કાર મિત્રો, raju solanki લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. જ્યાં મિત્રો, raju solanki દ્વારા એક અરજી કરવામાં આવી છે, જેમાં જયરાજસિંહ જાડેજા મિત્રો 120 બી હેઠળ ધરપકડ કરવામાં આવે એવી માંગ કરવામાં આવી છે. જે મિત્રો, raju solanki છે હવે છોડવાના મૂળમાં જરાય લાગતા નથી. મિત્રો, આ કેસને લઈને પહેલા એવું લાગતું હતું ક્યાંક ને ક્યાંક આ કેસ દબાઈ જવાનો છે મિત્રો, સમાધાન થઈ જવાનું છે, પણ raju solanki ચોખ્ખી ના પાડી દીધી છે. અને મિત્રો, raju solanki હવે આ ઘટનાને લઈને સૌથી મોટું આંદોલન કરવા જઈ રહ્યા છે. જે મિત્રો, અત્યારે અરજી તો કરી છે, પણ અરજીની સાથે સાથે મિત્રો તેમને એવું લાગતું હતું કે તેમનું જે સંજુ સોલંકી છે તેમનું લોકેશન છે તે એક ત્યાં જુનાગઢના સ્થાનિક એક વ્યક્તિએ આપ્યું હતું, તો અરજીમાં તેનું નામ પણ મિત્રો અત્યારે સામેલ કરવામાં આવ્યું છે. અને સૌથી મોટા સમાચાર છે મિત્રો, હું તમને અત્યારે આપી રહ્યો છું. અને raju solankiને સમગ્ર દલિત સમાજ મિત્રો 15મી ઓગસ્ટે ગાંધીનગર જવાનો છે. 2 લાખ દલિતો છે તે ગાંધીનગર મિત્રો મોટરસાયકલ લઈને જવાના છે. તો આ સૌથી મોટા સમાચાર મિત્રો મળી રહ્યા છે, હું તમને આપી રહ્યો છું મિત્રો. તો જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ફેસબુકમાં વીડિયો જરૂર તો ફેસબુક પેજને જરૂરથી ફોલો કરી લેજો મિત્રો. આ કેસને લઈને આપને લાગતું હતું કે ક્યાંક ને ક્યાંક આ કેસ દબાઈ જવાનો છે મિત્રો, પણ એવું થયું નથી. raju solanki છે છોડવાના મૂળમાં જરાય એટલે જરાય મિત્રો અત્યારે લાગતા નથી. જેમ જેમ દિવસો પસાર થાય છે તેમ તેમ આંદોલન છે ઉગ્ર થઈ રહ્યું છે. આગામી સમયમાં મિત્રો 33 તાલુકાના જે દલિત સમાજના આગેવાનો છે તેમની મિટિંગ થવાની છે મિત્રો. ત્યારબાદ એક નિર્ણય લેવામાં આવશે અને નિર્ણય લીધા બાદ આ આંદોલન છે તેને એક ગતિ આપવામાં આવશે. અને હાલ મિત્રો raju solanki છે સમાધાનની ચોખ્ખી ના પાડી દીધી છે અને 15મી ઓગસ્ટે 2 લાખ મોટરસાયકલ સાથે ફરીથી raju solanki છે જુનાગઢથી છે ગાંધીનગર સુધી મિત્રો મુખ્યમંત્રીને આવેદન આપવાના છે, રાજ્યપાલને આવેદન આપવાના છે, પ્રદેશ પ્રમુખને આજને આવેદન આપવાના છે. તો મિત્રો આગામી સમયમાં આંદોલનની તમામે તમામ અપડેટ હું તમારી સુધી શેર કરવાનો છું. તો આપણે યુટ્યુબ ચેનલમાં નવો હોય તો યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને આ જ વીડિયો અમારો ફેસબુક પર જોઈ રહ્યો તો ફેસબુક પેજને જરૂરથી ફોલો કરી દેજો. મિત્રો, આની પહેલાં પણ raju solanki છે તેમનું ધર્મ પરિવર્તનનું ફોર્મ છે તેમને ભર્યું હતું. રાજુમાંથી રફીક થવા જઈ રહ્યા હતા મિત્રો, તો તેમને તેમનું ફોર્મ છે તે પણ ભરી દીધું છે. તો આ આંદોલનને ક્યાંક ને ક્યાંક મિત્રો raju solanki છે તે આગળ ને આગળ ધપાવતા જાય છે મિત્રો. તો આગળ હજી શું થવાનું છે તે પણ હું તમને માહિતી આપીશ, તો જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.